બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે સુબોધ સાગરની કથા લઈને આવી ગયા છે, તો આ કથા તમે પૂરેપૂરે સાંભળજો. આપણે આગળના વિડીયોમાં જે કથા આપણે પૂર્ણ કરી હતી એને આગળની કથા આપણે ત્યાંથી ચાલુ કરીશું. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે કથાનો આરંભ કરીશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ગમે તેવાનું મન આકર્ષણ કરી લે એવી મારી સ્ત્રીઓ ગમે તેવાનું મન આકર્ષણ કરી લે એવી મારી સ્ત્રીઓ છે. સંબંધીઓ મારી આજ્ઞામાં તનમનથી યથાર્થપણે વર્તનારા છે. ભાઈઓ તો કિક્કરની પેઠે હાથ જોડી હાજર, જી હજુર આવા શબ્દો વિનયથી બોલી રહ્યા છે. હાથીઓના તથા ઘોડાઓના શબ્દોથી ગજશાળાઓ તથા અશ્વશાળાઓ ગાજી રહેલી છે. અહો, મારા સુખનો પાર નથી. આમ ત્રણ પદ બોલી ચોથું પદ બનાવવા એકવાર બીજી વાર બોલી ત્રીજી વાર બોલવા જાય છે ત્યાં તો પેલો ચોર વિપ્ર પોતાની વિદ્યાનો અંકુરો પૂરી આવવાની પોતાનું કર્તવ્ય ભાન ભૂલી એકદમ બોલી ઉઠ્યો, હે રાજન, જેનું તું વર્ણન કરે છે તેમાંનો કોઈ પણ તારી આંખ વિચાર્યે કામ આવવાનું નથી. આમ બોલી ચોથું પદ પણ પૂર્ણ કરી નાખ્યું. આ સાંભળી રાજા એકદમ ચમકી ઉઠ્યો. અંગરક્ષક હજુરીઓ પણ ખમા ખમા કહેતા એકદમ ઊભા થઈ ગયા. ત્યાં તો બ્રાહ્મણને કંઈક ભાન આવ્યું, એકદમ ખિન્ન થઈ ગયો. જરૂર હવે તો મોત આવ્યું. આમ ધારી રાજા પાસે હાથ જોડી ઊભો રહ્યો. રાજા કહે, અરે મહાન વિદ્વાન, કવિઓમાં ઉત્તમ કવિ જેવો તું કોણ છે? આ અંધકારમય મધ્યરાત્રિના સમયે શસ્ત્રધારી યોદ્ધાઓથી રક્ષાયેલા આ મારા અંતઃપુરમાં તું ક્યાંથી અને કેમ આવ્યો? હે રાજન, હું બ્રાહ્મણ વિદ્વાન અને સિદ્ધ કવિ છું, પણ નિર્ધન હોવાથી અને ચોર લોકોના સંગના સહેવાસથી ચોર રૂપ થઈ ગયેલો હું તે અહીં ચોરી કરવા આવ્યો છું.
રાજા કહે, તું વેદ શાસ્ત્રનો ભણેલો મહાન વિદ્વાન અને સિદ્ધ કવિ, છતાં તારી કેવી સ્થિતિ જે તું આટલે બધે દુઃખનો કે મરણનો વિચાર કર્યા વગર ચોરી કરવા આવ્યો? બ્રાહ્મણ કહે, હે ભૂપાલ, મેં મારી સાચે સાચ હકીકત કહી દીધી. હવે શિક્ષા કરવી તેમાં તમે સ્વતંત્ર છો. રાજા કહે, તું સત્ય બોલ્યો માટે તને અભયદાન આપું છું, પણ હવે તારા ઘરની સ્થિતિ કેવી છે તે દેવ ભાષામાં બોલ. એટલે વિપ્ર બોલ્યો, હે રાજન, મારા ઘરની સમૃદ્ધિ અને સ્થિતિ શું હું શું કહું? મારા ઘરમાં એક ઉંદરડી રહે છે, તેને અન્નનો એક કણ નહીં મળવાથી માખી જેવી કૃશ થઈ ગઈ છે. ઘરની બિલાડી બાપડી ઉંદરડી જેવી કૃશ થઈ ગઈ છે. ફળિયામાં એક કૂતરી રહે છે, તે બાપડી બિલાડી જેવી કૃશ થઈ ગઈ છે. છોકરાઓ ઘેર આવું છું ત્યારે બાપા શું ખાવાનું લાવ્યા કહી કાગડાની પેઠે કાગારો કાગારોળ કરી વીંટળાઈ વળે છે. વધારે શું કહું? મારા ઘરની ઘંટી તો ચંદ્રાયણ વ્રત કર્યા કરે છે, એટલે કોઈક દહાડો જ એને બસેર પીસ પીસવાનું મળે છે. અને ચૂલો તો જેમ ભીમક રાજાની પુત્રી દમયંતી અને નલનો એટલે નળ વિના બીજા માણસનો સંગ કરતી ન હતી, તેમ કોઈ વખત અનલ અનલનો અગ્નિનો સંગ કરતો નથી. વળી હે રાજન, વર્ષા ઋતુમાં તો ઘરનું છાપરું જીર્ણ થવાને લીધે પાણી ભરાતા સરોવર જેવું શોભે છે. તેમાં લાકડાના પાટલા કાચબાની માફક તરે છે. ઘરની સાવરણી માછલા જેવી દેખાય છે. લાકડાનો તાવીથો સર્પ જેવો દેખાવાથી છોકરા, સ્ત્રી બહેરી મરે છે. વળી ઘરની ભીત પડવાની ધાસ્તીથી સ્ત્રી વરસાદની ધારાને ઝીલવા સૂપડું હાથમાં લઈ આમ તેમ હડિયું માર્યા કરે છે. હે રાજન, મારા ઘરની આ સ્થિતિ છે. આમ જ્યાં દુઃખદ સ્થિતિનું વર્ણન સાંભળ્યું ત્યાં રાજાનું હૃદય એકદમ પીંગળી ગયું અને બોલ્યો, હે વિપ્ર, આપ વિદ્વાન છો તો કાંઈક પરદેશ જતા હો તો? ત્યારે બ્રાહ્મણ કહે, હે રાજન, દેશમાં રહો કે વિદેશ જાઓ, પણ દેવે પ્રારબ્ધમાં જે નિર્માણ કર્યું હોય છે તેટલું જ ધન મળે છે. તે સિવાય ગમે તેટલા દોડા કાર્ય કરો કે સુવર્ણના મેરુ પાસે જાઓ, પણ વધારે ધન મળતું જ નથી. ઘડાને કૂવે લઈને જાઓ કે સમુદ્રમાં લઈ જાઓ, પણ સરખું જ પાણી આવે છે. માટે બધું પ્રારબ્ધ પ્રમાણે જ થાય છે. એમાં પરદેશ જઈ શું કરવું? વળી રાજન, સ્વતંત્ર ભાગ્ય જ ફળે છે. સર્વત્ર ભાગ્ય જ ફળે છે. વિધા કે પુરુષાર્થ ફળતા નથી. વિષ્ણુ અને શંકરે બંનેએ મળીને સમુદ્ર મંથન કર્યું હતું, છતાં પણ વિષ્ણુને લક્ષ્મી મળી અને શંકરને ઝેર મળ્યું. જુઓ, પથ્થર તો બધાય સરખા છે, પણ એક દેવ પ્રતિમા રૂપે થઈને પૂજાય છે ત્યારે બીજા ખડકા રૂપે થઈને ધોબીઓથી કપડાં ધોવાય છે. માટે હે રાજન, દેવે જે ભાલમાં સુખ દુઃખ કે ધન સંબંધી લેખ લખ્યો છે તે ઉલ્લંઘન કરવાને કોઈ પણ સમર્થ નથી. માટે પરદેશમાં જઈને હું શું કરું? રાજા કહે, હે વિપ્ર, તું મોટો જ્ઞાની છતાં આવા નીચ ધંધે કેમ ચડી ગયો છે? વિપ્ર કહે, બધું જાણું છું, પણ સંગ દોષથી એ બધું થઈ ગયું છે. જ્યારે નઠારાનો સંગ થાય ત્યારે મતિમાં પણ ફેર પડી જાય છે. રાજા આ બ્રાહ્મણની તથા તેના ઘરની સ્થિતિ જાણીને એકદમ દયાર્દ થઈ બોલ્યો, હે વિપ્ર, માગ માગ, તારે કેટલું ધન જોઈએ છે? આ શબ્દ સાંભળતા જ હર્ષઘેલો થઈ ગયેલો વિપ્ર બોલ્યો, બાપજી, હું ગળા સુધી દટાય એટલું ધન મને આપો. રાજાએ તેટલું ધન આપવા દીવાનને કહ્યું, પણ દીવાન વાણિયો કાણિયો લક્ષ્મણ લખણનો પૂરો અને ઉદારતાનો અધૂરો હતો. તેથી તેણે તેના માણસોને કહ્યું કે આ બ્રાહ્મણ ચોરી કરવા આવેલો તે વખતે શિક્ષાને લાયક છે.
છતાં આટલું ધન લઈ જાય તે ઠીક ન કહેવાય, પણ આપણે રાજાના હુકમને માન આપવું જોઈએ. માટે તમે આ બ્રાહ્મણને ઊભો રાખી તેના ફરતે રૂપિયાની થોકડીઓ ચઢાવો અને તેના ગળે અડકે કે બંધ કરી દો, તેને હાલવા ન દેવો. આમ કહ્યું ત્યારે વિપ્ર કહે, નહીં હાલો હલો. પણ દીવાનનું કપટ અને કંજુસાઈ જાણી તેણે યુક્તિ કરી. રૂપિયાની થોકડીઓ જ્યાં ખંભા જેટલી આવી કે તરત જ તેણે પડખું ફેરવી પાછું જોયું. આથી રૂપિયાની થોકડીઓ પડી ગઈ અને રૂપિયા પગની ઘૂંટી સુધી થયા. ત્યારે દીવાનના માણસોએ કહ્યું, હા હા મહારાજ, આ શું કર્યું? રાજા પણ ખડખડાટ સાંભળી ત્યાં આવ્યો અને આમ થવાનું કારણ પૂછતા તે બોલ્યો, હે રાજન, દરિદ્ર નામનો મારો એક મિત્ર મારી પાછળ પડ્યો છે. એનાથી છૂટવા હું દેશ છોડી પરદેશ ગયો. ગંગા, યમુના અને નર્મદાદિક મહાનદીઓને તથા સાગરને પણ ઓળંગી ઘણે દૂર રખડ્યો, પણ દારિદ્ર્યે મારો કેડો મૂક્યો નહીં. તો ભક્તો, આ કથા આપણે અહીં પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વીડિયો વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બધા હરિભક્તોને જય સ્વામિનારાયણ.